હાલ સમાચાર આવી રહ્યા છે વાંસરા ગામના. ઓનલાઈન એવીએટર ગેમમાં રૂપિયા હારી જતા વાસણા ગામના યુવાને ફાંસો ખાઈ આત્મહત્યા કરી. માતા પિતા ખેતર જતા ઘરમાં લોખંડની એંગલ સાથે દોરડું બાંધીને જીવન ટૂંકાવ્યું. આમોદ તાલુકાના વાસણા ગામે ઓનલાઈન ગેમમાં રૂપિયા હારી જતા નોકરી કરતા એકવીસ વર્ષીય યુવાનને ઘરમાં લોખંડની એંગલ સાથે દોરડું બાંધી આત્મહત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. આમોદ પોલીસ યુવાનની લાશનું પોસ્ટમોર્ટમ કરાવી વધુ તપાસ હાથ ધરી હતી. આમોદ તાલુકાના વાસણા ગામે રહેતો રાહુલ રાજુભાઈ વસાવા, ઉંમર વર્ષ એકવીસ, કરજણ ખાતે ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો, જેની મોટરસાયકલ બગડી ગયેલ હોવાથી તે નોકરી ગયો ન હતો અને આજરોજ સવારના સમયે ઘરમાં માતા પિતા ખેતરે ગયા હોય ઘરના છતના ભાગે લોખંડની એંગલ સાથે દોરડું બાંધી ઘરે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે એકવીસ વર્ષીય રાહુલ વસાવા ઓનલાઈન એવીએટર ગેમમાં રમતો હતો, જેમાં અગાઉ રૂપિયા હારી ગયો હતો. જે બાબતે પરિવારને જાણ થતાં પરિવારે તેની ગેમ રમવાની ના પાડી હતી અને ગેમના કારણે થયેલું દેવું ચૂકવી આપ્યું હતું. તેમ છતાં તે છુપી રીતે મોબાઈલમાં ગેમ રમતો હતો અને તેમાં રૂપિયા હારી જતા તેને લાગી આવતા તેણે આજરોજ ઘરે ફાંસો ખાઈ આત્મહત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. આમોદ પોલીસે મથકે મૃતકના મોટા ભાઈ કિરણ વસાવાએ ફરિયાદ આપતા પોલીસ વધુ તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.